લખતર તાલુકાના સાકર ગામે પ્રથમ વરસાદે બાળકોને સ્કૂલે જવાના માર્ગ પર તથા આંગણવાડીના માર્ગ પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા બાળકોના આરોગ્ય સામે ખતરો તોળાઈ રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ સાકર ગામે સ્કૂલ, આંગણવાડી સહિત શાહપુર જવાના મુખ્ય રસ્તા ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા સ્કૂલના બાળકોને ભણવા જવા માટે ભારે હાલાકી પડે છે. હાલ બાળકો કાદવ કીચડમાંથી પસાર થઈ પ્રાથમિક શાળાએ ભણવા જવા મજબૂર બન્યા છે, જેને લઈ બાળકોમાં રોગચાળો ફેલાવાની શક્યતાઓ સેવાઈ રહી છે. બીજી તરફ સાકરથી શાહપુર તરફ જવાના મુખ્ય માર્ગ પર પ્રથમ વરસાદી પાણી ભરાઈ જતા કાદવ કીચડ થતા આ માર્ગો પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રથમ વરસાદી શાળા, આંગણવાડી તથા ગામના મુખ્ય માર્ગો પર કાદવ કીચડ થતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આ કાદવ કીચડ, ખાડા ખાબોચિયાના કારણે ગામમાં કોઈ રોગચાળો ફેલાય અથવા બાળકોમાં કોઈ જાનહાનિ થાય તે પહેલા જ ગ્રામ પંચાયત દ્વારા આ માર્ગને યોગ્ય બુરાણ કરી રિપેરિંગ કરવામાં આવે અને કાદવ કીચડ દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.